કચ્છ જિલ્લાના સૌથી મોટા ગામ માધાપર નવાવાસ, જૂનાવાસ તથા વર્ધમાન નગરની 70,000 જેટલી વસ્તીની વચ્ચે ફક્ત એક જ ડોક્ટર હતા, પણ છેલ્લા 3 મહિનાથી રજામાં ઉતરી જતા અને છેલ્લા એક માસથી સતત ગેરહાજર રહેતા કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીને સૂત્રોચ્ચાર અને આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી. દવાઓનો જથ્થો, ડ્રેસર તથા મેડિકલ ઓફિસરના અભાવે આરોગ્યના દાખલાઓ તથા અન્ય વહીવટી કામમાં પણ માધાપરની પ્રજા હાલાકી ભોગવી રહી છે. જેથી ત્વરિત નિમણૂક તેમજ આરોગ્ય સેવાઓ સુધારવામાં નહીં આવે તો જિલ્લા પંચાયત તથા સ્થાનિક પીએચસી સેન્ટર માધાપર મુદ્દે ઉગ્ર કાર્યક્રમો આપવાની ફરજ પડશે એવી ચીમકી પણ આવેદનપત્રમાં આપવામાં આવી હતી. માધાપરના કોંગ્રેસી આગેવાન સિનિયર અર્જણભાઈ ભુડિયાના માર્ગદર્શન તળે કચ્છ જિલ્લાના આગેવાનો સર્વશ્રી રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, ગની કુંભાર, જિલ્લા પંચાયત સદસ્ય નારણભાઈ મહેશ્વરી, ધીરજ ગરવા, દિલીપ મહેશ્વરી, નરેન્દ્રસિંહ જાડેજા, ઇલિયાસ ઘાંચી, અંજલિ ગોર, હાસમ સમા, દાનાભાઈ બડગા, વાલજીભાઈ મહેશ્વરી, શિવજીભાઈ શામજીભાઈ મહેશ્વરી, હર્ષદ ભદ્રુ, રાજકુમાર આયડી, આમદ મોગલ વગેરે આગેવાનોએ ઉગ્ર રજૂઆત કરી હતી.
કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જેમ તો સમસ્યાઓ ઘણી બધી છે, રોજ કંઈક ને કંઈક સમસ્યાઓ જે ધ્યાનમાં આવતા, પ્રજાની સમસ્યાઓને ધ્યાનમાં આવતા કચ્છ જિલ્લા કોંગ્રેસ રોજ એકને એક કાર્યક્રમ, જેમ અત્યારે માધાપર નવાવાસની પીએચસી જે પીએચસી છે એની અંદર એમબીબીએસ ડૉક્ટર છેલ્લા 3 માસથી નથી. એનો રજાનો પીરિયડ પૂરો થયો, એને પણ મહિનો થઈ ગયો, ત્યાર છતાં પણ હજી સુધી કોઈ નિમણૂક આપવામાં નથી આવી. એટલે આજે રોજ અમે ડીડીઓ સાહેબને અને સીડીએચઓ સાહેબને બંનેને આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા. આખું કોંગ્રેસી પદાધિકારી છે એમને માધાપર ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું કે અમારી પાસે નથી, તો હવે અમારી સમસ્યા સત્તાધીશો તો હાથમાં લેતા નથી. ત્યારે અમારા કોંગ્રેસી આગેવાનો પાસે આ જ્યારે પ્રશ્ન આવ્યો ત્યારે અમે નક્કી કર્યું કે લોકોની જે સમસ્યા છે સત્તા તો ઉકેલવાની નથી, ત્યારે અમારાથી જે બને એટલું કોંગ્રેસ હોય તો બધાએ નક્કી કરી અને રોજ જે પણ સરકાર પ્રજાની સમસ્યા છે એના માટે તાત્કાલિક ધોરણે પગલાં લેવા અને લોકોના પ્રશ્નોને લઈ અને સત્તાધીશો પાસે જવું અને ધારદાર રજૂઆત કરી આજે કે જો તમે આ ટૂંક સમયની અંદર એમબીબીએસ ડૉક્ટર માધાપર પીએચસીમાં નહીં આપો તો આગામી જ્વલંત પગલાં લેવામાં આવશે અને લોકો રસ્તા ઉપર આવશે. એના ત્યારે ડીડીઓએ કીધું કે હું તાત્કાલિક આપના પ્રશ્નોનું નિરાકરણ કરીશ એવી ખાતરી આજે આપવામાં આવી છે. 70,000ની વસ્તી ધરાવતું ગામ છે, જે ભુજની ભાગોળે જ આવેલું ગામની અંદર પણ જો ડૉક્ટર નથી પૂરા પાડી શકતા ત્યારે આપ ક્યારે લખપત કે અબડાસા કે ખાવડાની અંદર ક્યારે અપેક્ષા રાખી શકો કે આમની પાસે ડૉક્ટર રહેશે? એવું કહેવામાં આવે છે કે અમારી પાસે કરારબદ્ધ ડૉક્ટરો હોય છે એટલે એ ભાગી જાય છે. તો શું તમારે આ કરારબદ્ધને તમે એ લોકોને તાલીમબદ્ધ નથી રાખી શકતા? અમારો પ્રશ્ન એ છે કે લોકોની જે સમસ્યા છે એની તમે જો દરકાર નહીં કરો તો આગામી દિવસોની અંદર જે પ્રજા રોજ ને રોજ કોકની પ્રશ્નોથી સપડાયેલી છે, આ પ્રજાને મુક્તિ માટે કોંગ્રેસ હર હંમેશ એની સાથે અને પડખે રહ્યું છે.
માધાપર ગામેથી સર્વ આગેવાનો અને જે પ્રજા આરોગ્યથી પીસાતી હોય એના પ્રશ્ન લઈ અને માધાપર ગામના આગેવાનો અને કચ્છ કોંગ્રેસના આગેવાનો જ્યારે અહીં જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યો અને આટલી વસ્તી છે, 70,000ની વસ્તીવાળા ગામમાં ડૉક્ટર નથી. આટલો સુવિકસિત વિકસિત ગામ છે, આખા દેશમાં આખા વિશ્વમાં પ્રથમ નંબરે આવનારો આ ગામ છે, એમાં પણ જો ડૉક્ટરની નિમણૂક થઈ હોય અને ન ટકતા હોય તો બીજે ક્યાં ટકી શકે? તો તે માટે અમે આજે ડીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યો છે અને જિલ્લા આરોગ્ય અધિકારી ફૂલમાળી સાહેબની ખુરશી ખાલી હોતા તેની ઓફિસમાં અમે રાખી આવ્યા છીએ કે ભાઈ, ગમે તેમ ન બીજો ડૉક્ટર ના તો ફૂલમાળીભાઈને કીધું કે તમે નહીં નિમણૂક થઈ જાઓ. જો એ ન હોતા એના નીચેના અધિકારીને આવેદનપત્ર આપી અને આજ રોજ એને સાહેબે પણ સંતોષકારક જવાબ આપ્યો છે કે અમે ગમે તે કારણે કાંઈ પણ પ્રયત્ન કરી અને ડૉક્ટરની નિમણૂક કરશું.